વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા ગતરોજ મળવા પામી હતી, જેમાં ભાજપના વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા વિશ્વામિત્રી નદી કાંઠે ગેરકાયદેસર બાંધેલા ઓટલા સ્વૈચ્છિક રીતે તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારે પરાક્રમસિંહ જાડેજાએ કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખે પ્રતિબંધિત ઝોનમાં બાંધેલા બંગલા સામે કાર્યવાહી કરવી જોઈએ તેવો પ્રશ્ન ઉઠાવ્યો હતો. જ્યારે કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતાએ ભાજપના રાજમાં નદી કાંઠા પર થયેલા બાંધકામનો મુદ્દો ઉઠાવતા મામલો ગરમાયો હતો. આ તરફ વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજાએ કોંગ્રેસના જિલ્લા પૂર્વ પ્રમુખ વિનુ પટેલ ઉપર નિશાન સાધતા જણાવ્યું હતું કે તેમની જમીન પ્રતિબંધિત ઝોનની હતી. આ લિંક રોડ પર બ્રિજ બનાવવાનો હતો અને જમીન સંપાદનનો પ્રશ્ન ઉપસ્થિત થતાં વિનુ પટેલને કારણે જ આ બ્રિજ રૂપિયા પાંચ કરોડનો થવાનો હતો, તેના બદલે દસ કરોડનો થયો છે. તેમણે જ્યારે બાંધકામ શરૂ કર્યું ત્યારે આ જમીન પ્રતિબંધિત ઝોનની હોવાથી કોર્ટે પણ બાંધકામ અંગે યથાવત સ્થિતિ જણાવવા હુકમ કર્યો હતો. જીડીસીઆરના નિયમ પ્રમાણે વિશ્વામિત્રી નદી કિનારાથી ત્રીસ મીટરનું માર્જિન છોડવાનું હોય છે, તે પણ છોડ્યું નથી. તેમણે આક્ષેપ કર્યો હતો કે કોંગ્રેસના અગ્રણી અમિત ચાવડાને માત્ર ભાજપનો કોર્પોરેટર છું એટલે તેમણે મારા બાંધકામ વિરુદ્ધ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. હવે તેઓ તેમના જ પક્ષના પૂર્વ પ્રમુખનું બાંધકામ તોડવા મુખ્યમંત્રીને પત્ર લખશે ખરા, તેવા સવાલ વોર્ડ નંબર ત્રણના ભાજપના કાઉન્સિલર દ્વારા કરવામાં આવ્યા હતા. આમ મહાનગરપાલિકાની સામાન્ય સભામાં સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે આક્ષેપ અને પ્રત્યાક્ષેપ સાથે સભા પૂર્ણ થઈ હતી.
જ્યારે પૂર આવ્યું ત્યારથી માત્ર અને માત્ર પોલિટિકલ ટાર્ગેટ કરી અને એક ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર તરીકે પરાક્રમસિંહ જાડેજાએ આ નદી ઉપર દબાણ કર્યું છે અને એને હિસાબે જ કદાચ વિશ્વામિત્રીમાં પૂર આવ્યું એવું એક હવામાન ઊભું કરવામાં આવ્યું. વડોદરા શહેરની મારો જ્યાં બંગલો છે ત્યાં વડોદરા શહેરની વિશ્વામિત્રીની જે ગામમાં જવાની શરૂઆત થાય છે ત્યાં મારો બંગલો છે. જો કદાચ સેન્ટર ગામના સેન્ટરમાં હોત કે ગામના છેવાડે હોત તો ત્યાં કદાચ પાણી દબાઈ નહીં છે, પાણી બેક કરે, હંમેશા પાણી બેક કરે છે, પાણી કોઈ આગળ નથી જતું. એટલે પેલી મારી વાત એ છે કે હું વડોદરા જ્યાં સ્ટાર્ટિંગ વિશ્વામિત્રી થાય છે ત્યાં મારું ઘર છે, એટલે એ પાણી વડોદરા શહેરમાં આવવાનો સવાલ અને માત્ર પરાક્રમસિંહને પોલિટિકલ ટાર્ગેટ કરવા માટે થઈને જ આ વસ્તુનું એક કાવતરું ચાલે છે. પણ કાવતરાના ભાગરૂપે પણ રાજપૂતનો દીકરો છું, તલવારના ઘા ખાધા છે તો આવા સામાન્ય શબ્દોના ઘા અમને અસર ન કરે, સહન કરતો હતો. પણ જ્યારે વડોદરાની પ્રજાને આટલું મોટું નુકસાન થયું છે ત્યારે વડોદરાની પ્રજાને સાચી વાત જણાવવા માટે થઈ અને મને આજે લાગ્યું કે મારે આ બોલવું જોઈએ, એટલે તમામ ડોક્યુમેન્ટ સાથે હું આવ્યો છું. કોર્પોરેશનમાં તમામ ડોક્યુમેન્ટ સહિત મેં વાત કરી છે. હવે બીજી વાત આવી મારા દબાણ, તો દબાણ.